જય માતાજી, અમારા ડીઆઈ વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે તમારા માટે મસ્ત એક બીજી નવી ચેલેન્જ લઈને આવ્યા છે. ચેલેન્જ છે તો પકોડીની, પણ અલગ છે આખી પકોડીની ચેલેન્જ. અને આમાં ચેલેન્જમાં એવું છે કે પહેલાં પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો હતો પકોડીનો, એના કરતાં પણ અલગ ચેલેન્જ છે આરી. આ ચેલેન્જ એવી છે કે ચાર જણા છે અમે અને એ બધા લાઇનમાં ઊભા રહે છે અને મુકેશભાઈ મુકેશભાઈ હવે નામ લખશે, જે સાચું બોલશે એ પકોડી બે ખાશે.
નામ લાગશે.
રેડી? હું સલેટમાં નામ લખેલું છે, કારણ કે દિનેશભાઈ નામ છે તો દિનેશ નામ સાચું હોય બોલશે તો એ બે પકોડી ખાશે. રેડી? આ બ્લોગમાં બન્યા રહો અને આગળ ચેલેન્જની તમને મોજ કરાવીએ. અને ફેરથી પછી એનો વારો આવે.
ચલો સ્ટાર્ટ કરીએ. રેડી?
હો, કરો ચાલો. પેલા ભૂરાનો વારો. ભૂરા બોલ, જેનું નામ લખ્યું છે, જેનું નામ છે બોલ ભૂરા.
બોલો હડો. ખોટું. ચલો હડો, પાછળ તો પૂરા.
પાછળ તારા દાડો પાછળ હોય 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 ઓય પાછળ એમ જેડે તારા ભૂરાનો ખોટો પડ્યો છે એક નામ, એ તો બોલતો રહે.
ઓય ઓલા ચેડી.
ભૂરો
બોલો હડો.
ભૂરો
હા હા, સાચું.
ભૂરો ને આપણે બે પકોડી ખાવાના થાય.
અરે પેલા જ સ્ટાર્ટ.
જો જોરદાર
જોરદાર હો ભાઈ, દશરથભાઈ ને સાચું પડ્યું. તમારે હાચું બોલવાનું છે પાછું.
હોય ને નસીબ નહીં આવે ભાઈ. મજા આવી ગયો.
બોલો દીના.
વિપુલ
ખોટું.
ખોટો.
ચલો પાછળ જતા રહો.
તો ભાઈ આપણે કીધું જ છે પકોડી આપણે જ ખાવાના બધે પાછા.
બોલો.
આ ભૂરાને બે હાલ દો.
હમ ખોટો.
ખોટું. પાછળ જતા રહો.
ખોટું આપણી જ છે બધી પકોડીઓ. બોલ દે બોલા દીનો.
બોલો. ખોટું. ચલો પાછળ જતા રહો.
આપણો વારો આવ્યો ભૂરા, વળી આપણો વારો આવ્યો પકોડીનો.
બોલો.
બોલો બોલો. એટલે આખો હે એટલે હાજુ પડ્યો.
હા, મારો હાસુ. ચલો બે પકડી કઈ ભાઈ,
બે પકોડી ખાવાની છે, બે પકોડી આમાંથી ખાઈ લે.
બે પકડી ખવડાવો.
એ પાછ પાણી વાર ને ખાય.
એમને એમ ખવડાવો ભાઈ.
એ લે પાછળ લઈને જતો રહે એટલે ઘડીક તો લાઈનમાં ઉભો રહેતા.
હા, પાણી વાર નહીં ખાય.
રેડી?
હા હા, ચલો હડો. ગુરુ હાસુ બોલ્યો ભાઈ દીનો.
હાચું પડ્યો ભૂરો, હાચું પડ્યો.
ઉભો ખાઈ જા.
ખાઈ લે ખાઈ લે.
હળવો ખા.
આપણું નામ છે, આપણું નામ છે.
હાસુ મારો ધ્યાન રાખે, ખબર પડી ગયા.
હાચું પડ્યો આપણે.
આમાં વિડીયો કેમ નહીં પડતો?
હે,
વિડીયો જ નહીં પડતો.
શું શું બંધ થઈ ગયું?
ડાયરેક્ટ રેકોર્ડિંગ છે, રેકોર્ડિંગ ડાયરેક્ટ મિનિટ પડે.
હા, એ તો ચાલુ જ છે.
પટી ગયું. ચલો પાછળ પાછળ પાછળ.
આપણે હવે બે વખત વિનર બની ગયા હતા અને આપણી જ ખાવાની બધી પકોડી. મન ભૂરો તો મજ કરી જો.
ત્રણ ત્રણ ને ઊભા જ ખાધા.
આપણે તો લેવા ગયા હતા, બે બે ખાઈ ગયા.
ફોટો.
ભૂરા ફટાફટ ખાઈ લે, પાછો વારો આવ્યો હવે.
બોલો.
ફટાફટ.
હલો.
ખોટો. ચલો.
ગયા ભૂરો.
દસ ટકા.
બે વખત આપણે વિનર ગયા હતા.
બોલો. ખોટું.
ભૂરા વારો આવ્યો, ફટાફટ તો ખાઈ રહી યાર.
બોલો પૂરા બોલો. શું નામ લખેલ છે?
ગમે તે.
હે?
દીનો આખો આખો દાડો ના પાછા દાડો.
ખોટું ખોટું ખોટું. પાછા આખો દાડો દીનો ના હોય.
હવે ફેરથી આપણો વારો આવ્યો છે મિત્રો. શું થાય છે આગળ દેખો.
ભાઈ તો ઓછી બીડ ભરી ચલાય.
અલ્યા લે આવો ભાઈ.
બોલ.
કઈ ગયું મિસ્ટર અલ્પેશ.
રેડી.
આ ત્રીજી વખત આપણે
ત્રીજી ફેરા સાચું પડ્યું ભાઈ. આ પકોડી આખી ખાઈ જાય એવું લાગે મને.
આપણે બે ફોટા આયા હતા.
ચલો.
વાહ રે વાહ, મજા આવી ગયો મિત્રો.
દસ દસ લઈ જાય આખી. પૂરો દસે બે લઈ જાય.
બોલો.
યાર તું વિપુલ નો ચીડ મેલતો નહીં.
મિત્રો આપણે બધી પકોડી આપણે જ ખાવાના, તમે યાદ રાખો.
બોલો.
મારો ખુદનો અલ્પેશ.
ખોટું.
ખુદનું નામ આવી જ નહીં.
એટલી તો ખબર પડે ખુદનું કોઈ લખે.
મારો
એ દેવડા.
બોલો.
દસાનો.
ખોટું ખોટું.
ફેરથી ભૂરો આવ્યો, ભૂરા જોડે હું આવવાનો.
એ હમણાં.
બોલો. ખોટો. આખો દાડો દીનો. હવે આપણે શું થાય છે, આ ત્રીજી ચોથી વખત આપણે આયા છો.
બોલો.
ચલો હળો દીનો.
ખોટું.
ખોટો. અરે અલ્યા હું સો ગાધી કો વાંધો નહીં મારે તો.
હલો.
બોલો. ખોટું.
ના નહીં મળવાનો હમણાં. મેં ફોન કર્યો હતો બપોરે.
રા.
બોલો.
ખોટું.
ના આવે આખે દોડી.
મારું નામ લખે તો, મારું નામ લખે તો.
ભમરાળો તો એ ભમરાળો.
બોલો.
પૂરા પૂરો.
ખોટું ખોટું. ચલો
ફેર તે ભૂરન બે આવી ગયા હતા આગળ. હવે શું થાય છે વળી હો? એક વખત ખાલી હાર્યા હતા, અન્ય વખત હારવાનું થતું નહીં આપણે.
બોલો. ખોટું.
બોલો, એટલે તું એનું વિપુલ નામ લખે છે કે બોલો?
વિપુલ બોલો તો અમે યાદ પાડો કે યાર.
બોલો કે
લે તો સારું, ઓર્ડર લખો.
વાંધો નહીં. બોલો.
આપણે પોતે
આવી ગયા કે સાચું.
છે ને આવી ગયા,
દસ ચોથી વખત લઈ ગયો.
આવી જાય,
ભૂરો હજી પકડતું જ ખાઈ રહ્યો
હું લેતા કર્યા વીડિયો હું આવ્યો.
મજા આવી ગયો.
હવે દીનો આયા છે. હવે દીના ચાનું નામ લખું.
દીના નંબર નહીં આવવાનો આવરા ચડે, આવરા દીના ચડે.
બોલો.
બોલો.
હમ હા, ખોટું
પૂરો. હા, દીનો હવે આયો. હવે ખબર બે ખોટો છે લ્યા.
ખોટો ખોટો છે યાર. લ્યા, ખોટો છે. પૂરો નહીં, ખોટો છે.
જો ગાઈ ખોટો પડી રહ્યો, બીજો સાચું પડ્યો.
બોલો.
વિપુલ
ખોટું.
મારું નામ નહીં આવે.
બોલો.
પચાની દીના
ખોટું.
પૂરા પૂરા
હજી તો એને ઓલા બેન પકોડી ખાવા ટાણે મોજ નથી ચેલેન્જ.
પૂરા લે હવે કહો.
એટલે હવે ઘોડા ચેડે વીમણ જ ગાતા.
ઈ ઉભરે આવવાનું છે આપણે.
બોલો.
એનું નામ વિપુલ છે, વિપુલ.
બોલો ને ખોટું. વિપુલ કહેવાનું રે.
પણ એને ખબર નહીં, બલાથી નામથી ઓળખે એટલે બલો જ કહે છે.
હા, રડો હેલ ખોટું.
રેડ
ચલો ચડી થતા
પોતે આખા બલા નામ લે લે કરે.
એટલે હવે આપણો નંબર આવ્યો છે, શું થાય છે? રેડી, આપણે તો કદાચ પાસે જ ગમે તે કરો તમે.
ઓછી બીડી ભરી તો છે ને.
હું આખો આવડા ફરી દઈ લે હોય છે નહીં, પણ આખો આવડો ફરી દે, બરોબર.
બોલો.
આજુ હશે પૂરો.
ખોટું.
આપણે ખોટા
આ
દૂરે જઈને ચા ભાઈ
એવા કાકા ને ના રાખે સેવા તાર કરીને એ બપોર ખરો હમણાં.
આપણા નંબર નહીં આવે, ચિંતા મત કર.
બોલો.
વિપુલ
ખોટું.
હા, એના તમે તમારું તમારું નામ લેવાનું હતું.
આપણે તારે મારે કશું વાંધો નહીં, બધી આપણે જ ખાવાની થાય તો ગમે તે કરો તમે.
આ પેલો પૂરો લાગે છે મને.
હવે આ
આ ફેરો તો આયો.
સારું છે. એની મારે બે બે ઉપર લઈને આવી પડી છે. બે લાવી બે.
અહીંયા બતાવવાની હોય નહીં બતાવવાની મળે.
બોલો.
દસ હાલ.
હા, ચલો બે પકોડી લઈ જાઓ.
હવે તમારે આયા.
મારું નામ છે એ જ કરો હવે યાર.
પાંચ લઈને
હવે અમે ભૂરો બે ફેર દે, ભૂરા હાથું બોલી દાદા એનો.
આઈ ગયો.
બોલો. તાર કાકાનું ક્યાંથી આવે યાર? હું ચાર જણા જ છે આપણે. હાલ કે માર કાકો. ચલો હળો, પાછળ જતા રહો.
પૂરા એના કાકાનું નામ આવી ગયું પાછું હો.
એ કઈ મેલે નહીં દીધું.
એના કાકાનું.
ઓર્ડર લેવા આલે.
બોલો. હે, સાચું.
વિપુલ. વિપુલમાં હાચા પડ્યો. આપણે આપણે તો નાની ખાતા જ નહીં, મોટી જ ખાવાના.
ઈના તો રહી ગયો બાજી હવે. ઈ મોકા.
દીના હેલકે નંબર લઈ ગયા દીના નહીં.
ખાઈ દાદા પેલા બધાને સાચી રહે બહાર.
બોલો.
બોલો.
હમ
ટુકડી ઊભી જ છે.
અલ્પેશ.
ખોટો.
અમારે તો આવી ગયા આ બે
આખો દાડો
નામ તારું.
તમારું તમારું નામ લેવાનું હતું.
મોનાવો.
આપો રહી ગયો.
પૂરે બે વખત ખાધી.
આપણે દીનો રહી ગયો ને, દીના નહીં આયા નંબર તારો.
બોલો. ખોટો.
દીનો ખોટો પડ્યો છે.
તારું નામ
બોલો.
એલ કે દીનો જો
ખોટો.
ઈના ભમરાળો એનો ખોટું નામ લેતો.
બોલો. હા, હાસો.
ખાપરી ખાપરી બે ખાપરી.
મારા બડા હાસો પડે હેલકે તો.
અને પણ એક બીજું પાછું, જે વધારે પકોડ ખાશે ને
બે લઈ જા, બે બે.
બે લઈ જાય ને બે.
એ વિનર ગણાશે આમાં પાછું.
ઓલે બીજી હાલ પડી એક લઈ ગયો છે.
એટલે કે વધારે ખાધી કહેવાનો મતલબ એમ.
એ જ રાખવી.
એટલે આ પૂરો એક જ પકોડ લઈ જશે ભાઈ.
હા, તો બીજી હાલો પેલી.
બીજી હાલો બધી.
લે ભૂરા.
આ ભૂરા એક કેમ લઈ ગયો?
નહીં ખાવી.
એને પપ્પાને આલી દેવા દે.
અરે આ કઈ
દીના આલવી પડે યાર, તો કઈ ગયો.
દીને ના આલી દેવા દે, દીને નહીં ખાધે.
ચલો હડો.
અને કોઈ નથી ખાધી.
એ ઓછું.
હું તો વાળો ખાવી.
તમારો નંબર નહીં આવ્યો હવે.
બોલો.
ક્યાંનું હોય છે? મારો તો નહીં.
દીનાનું છે.
હે, બોલો બોલો.
બોલો, ફટાફટ બોલો.
અલ્પેશ.
હા સર.
રતન નંબર આવ્યો.
આપણે જ પકોડી બધી ખાવાની છે, મને ખબર છે.
આ બે ના નામ ખબર નહીં પડતી, બીજા તો હું પહોંચ્યો.
આ દીનો છે અને વિપુલ.
આ બે ને એક હાર એક વાંકડા ના છે ને એનો થઈ જાય છે.
મતલબ યાદ નહીં.
બોલો.
પૂરો.
હા, હાસો. હવે આયો મારો, હવે નંબર આયો.
એટલે તાજી રહ્યો તો એટલે.
એના મતાજી રહ્યો.
બોલો.
તમે ના બોલો.
ખોટું.
મારું નામ તો લેવાનું જ છે ભાઈ.
હમણાં
તમે બીજા કોઈ નથી બોલો પાછો.
બોલો.
પૂરો
ખોટું.
દશરથ
પછી હતા.
આ લાસ્ટ તો એલકે એલકે બધી બોલવાની નહીં, બધી ખાવાની. હાલ ને છેલ્લે છે. રેડી?
તો એક મિનિટ. હવે લાસ્ટ નામ આવે છે અને જે સાચું નામ બોલે બોલશે એ બધી પકોડી ખાશે, બરોબર ને? લાસ્ટ નામ આવે ગુજરાતી કે ભલે બધે વખત ચારે ચારે પાંચે પાંચ વખત લાસ્ટ નામ બોલશે. હવે હવે નીકળી જવાય છે.
લે પાછા
આપણે સાચું બોલવાનું ને સાચું બધી ખાવાની છે હમણાં તો થાળી લઈને દોડી હડો.
બોલો હાડો. હા, ખોટું. ચલો હવે
દીનો કીધું તું બરોબર. હડો હવે આપણે વિચારીને બોલો, બધી ખાઈને રવાના થઈને ઘરે.
હવે પુરાન કેવણ આવે આવે.
બોલો.
અલ્પેશ
ખોટું.
હા ભૂરા આપણે કોણ આવી દોડો તાર ભૂરા
બોલો.
અલ્પેશ.
સાચું.
હવે એના લેવાની બધી.
હો.
તમે નીકળો, તમે નીકળી દો મિત્રો.
અમે અમે ખાઈને ગયા.
અને છેલ્લા લાસ્ટમાં હવે વિનર બધી પકોડી ભાગમાં આવી હતી કે દીનાના ભાગમાં આવી હતી, કારણ કે દીનો સાચું બોલ્યો તો નોમ અને બધેથી વધારે પકોડી ખાધી હોય તો મેં જો ખુદ, કારણ કે આપણે મજા આવી ગઈ ને બધી આપણે સાચું બોલ્યા ને બધે.
બધાથી વધારે દીના ના આવે છેલ્લે રાતા.
હા વધારે પણ સાચું નામ પેલા બધે સાચું વધારે નામ હું બોલ્યો, પણ વધારે પકોડી મેં ખાધી અને છેલ્લે દિનેશભાઈ સાચું નામ બોલ્યા એટલે વધારે
આમાંથી કેટલી ગાધી હતી?
બે ચાર.
પકોડી જે બીજી હતી ને પોતાના ભાગમાં આવી ગઈ બધી, એટલે પોતે પકોડી બધી ખાધી. અને આ ચેલેન્જ કેવી લાગી, જોરદાર લાગી હોય તો કમેન્ટ કરજો અને શેર કરજો વિડીયો. અને અમારા આવા નવા ચેલેન્જ vlog આવશે, તમે જોવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અને આ ચેલેન્જમાં મજા આવી હોય ને તો કોમેન્ટ ઠોક્યા વગર રહેતા જ નહીં.
સપોર્ટ કરતા રહેજો.
રેડી?
હવે પોણી તો આપણે પીવાનું જ થાય.
અને પોણે મુકેશ બી પીસી શું કે કારણ કે લખતા હતા ને એટલે રહી જાય અમને એમાં.
એટલે એક જ પકોડી ભાગમાં આવી, વધારે નથી આવ્યો.
રેડી? મજા આવી છે ચેલેન્જમાં એમ ને?
હા.
બરોબર. હાલો બધાને જય માતાજી.